ભરૂચથી દહેજ એસઆરએફ કંપનીમાં કામદારોને લઈ જતી બસ પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. ગત રાત્રિના નાઇટ શિફ્ટમાં કામદારો લઈ જતી બસ અટાલી ગામે વૈભવ હોટલ પાસે પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. કામદારો બસમાંથી જીવ બચાવી બારીમાંથી બહાર નીકળતા પણ નજરે પડ્યા હતા. અકસ્માતને લઈ એક સમયે લોકોમાં ભારે અફરાતફરી સર્જાઈ હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાત્રિના સાડા બારથી એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભરૂચથી દહેજ તરફ એસઆરએફ કંપનીમાં કામદારોને લઈ જતી બસ કોઈ અગમ્ય કારણોસર પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા કામદારો બસમાંથી જીવ બચાવીને બારીમાંથી બહાર નીકળ્યા હતા. જો કે ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।